કાકરા અને કે કોંક્રિટ ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહીં લખતા ને મારા બાપની ની પ્રાઇવેટ વાડી છે બરોબર હું તમને કંકોત્રી નથી આપતો તમે મારી વાડી આવો જ ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તો હા બાકી આવા માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ન જોઈએ એવું તમે કહો છો નહીં નહીં નક્કી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે હા ઈ મારો હવે હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો ઈ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ધૂણા એ નહી ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું છે જાહેર મને તો ભાઈ આછું ધૂણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી બધા નું હાલ્યું જ છે દાદા દોઢસો એવા પ્રુફ દેખાડું તમારી દેવી પૂજક નામે દોઢસો જગ્યા ધંધા થાય છે અરે સુનગર માં રાજકોટમાં તમે કયો હલો એટલે સુરેન્દ્રનગર માં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો ને પાંચ હજાર રૂપિયા પાટ ના લ્યો અને તમારા દેવી પૂજા કરી છે હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને પણ અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર

તમે જે કઈ હોય તે આપડે કઈ એવો ફેર નો પડી જાય આનો આ ધ્રાંગધ્રા માણસ છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ શું કેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કઈ જાણવું હોય અથવા જે કઈ હોય તે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ આવશું હાલો બરાબર

આઠ થી વર્ષો પેલા બિહારી ને વયા માણસો છે અમે કોઈ બે વાર આવ્યા નથી ને અમે બિહાર્યા નથી ને મેં બિહાર્યો એવો દાખલો નથી હા પણ ઈ જ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ચામુંડ માં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નહી ભાઈ અમે અમે દેવી પૂજક ની મેલડી શું પણ માનતા નથી બોલો શું કરશું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તો તમે પોતે કબૂલ કરો છો મિનિટ થાય હા અને સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ તો પૂછતા હશે ને નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડીના નામે જે તમે રૂપિયા લ્યો અમને નથી તમે રૂપિયા લ્યો એની સામે તમે લ્યો ને અમને નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારેક કહેતા નહી બરાબર બરાબર મારું ખાલી એક કેવાનું છે આ સો વાત ની એક વાત મારી વાત સાંભળો તમારો દેવી કોક કે હું દરબાર ની માતા સુધી બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દેવ સોય સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વિ આવો પછી તમારે મને બંધ કરાવી દેવાય નહીં બરોબર તમે પેલા બંધ થઈ જાવ હું પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવીના નામે અમારા દેવી પૂજક ની નામે તમે જે ઈ અમને તકલીફ છે

બેહાડી તમારી પાડીમાં અમારા દેવી પૂજક સમાજે બેહાડે એ પ્રૂફ હોય તો મને આપો ભાઈ તમે તમારું નામ શું છે હું આ ભુવા દાદા વાત કરું છું બરાબર એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરી તમારે હવે જો તમારા દાદા તમે કાયમ ધૂણજો એક વિડીયો બનાવી ને આપી હું દેવી પૂજક ની મેલેડી નામે નહી ધોણું અરે ઈ માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ બી બનાવ લો તો આપડે હોટા ફાર નાખ્યા છે તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડાગીર્દી માંથી ઉતરો એમ તો છો એ પકું ને

ભાઈ મારી વાત સાંભળો તમે હું તમને ભાઈ ભાઈ કરીને હું તમને ભાઈ જ કહું છું તમને કોઈ એક તુકારો કર્યો છે હાલો ઈ નહી બીજું બોલો કાઈ વાંધો જો તમે એક દેવી પૂજક ની મેલડી નું તમારું નામ ક્યારેય નો આવે તમે એમ અત્યારે ધૂણો સવારે ધોણો અને આખો બારે મહિના ધોણો અમને વાંધો નથી તો ચાલુ રાખો આપડે ચોવીસ કલાક

કાઈ વાંધો નઈ ભાઈ તમારે દેવ પૂજક સમાજ ની નામ નઈ આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારા ને મારે પૂરું બરાબર બસ કાઈ કાઈ વાંધો નઈ હાલો હવે આ ભાઈ ને તમે ફોન નો કરતા હો કોઈ વાંધો નઈ માતાજી તમને સુખી રાખે ભાઈ આવ અને તમને રાજુ આપે માતાજી કાઈ વાંધો નઈ કાઈ વાંધો નઈ હો જય માતાજી